શહેરમાં જિમ નેશન દ્વારા box cricket league three point ઝીરોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં છ ટીમોએ ભાગ લીધો અને ચૌદ મહિલાઓએ પણ ભાગ લીધો. શહેરમાં જિમ નેશન દ્વારા box cricket league three point ઝીરોનું આયોજન કરવામાં આવ્યું, જેનું આયોજન હર્ષલ પાટીલ, નકુલ પાટીલ દ્વારા કરાયું હતું. છેલ્લા ત્રણ વર્ષથી બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. સુરત અલથાણ ખાતે બોક્સ ક્રિકેટમાં સમગ્ર આયોજન કરવામાં આવ્યું, જેમાં છ ટીમોમાં સાહીઠ પ્લેયર હતા અને ચૌદ મહિલાઓએ પણ ભાગ લીધો. વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરાઈ. લોકો ભેગા થાય, એકબીજા સાથે પરિચય કેળવે અને બિઝનેસ આગળ વધે એ હેતુથી સમગ્ર આયોજન કરવામાં આવ્યું. બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સાત ઓવરની મેચ રમાડવામાં આવી અને અંતે વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરાઈ હતી.
મારું નામ સાગર શુક્લા છે. હું વ્યવસાયિક એડવોકેટ છું અને જીમ નેશનમાં જીમ નેશન જીમમાં છેલ્લા ઘણા વર્ષોથી મેમ્બર છું અને ત્યાં રેગ્યુલર કસરત કરવા જઈ રહ્યો છું.
કેટલું આખું આયોજન છે ટુર્નામેન્ટ?
આ બે હજાર ઓગણીસમાં અમે એક એવો વિચાર, જીમ નેશનના જે ઓનર છે હર્ષલ પાટીલ અને નકુલ પાટીલ સર, એ લોકોને એક વિચાર આવેલો હતો કે જીમમાં લોકો જે સ્ટ્રેસ પોતાનું કાઢવાને શરીર માટે આવે છે, તો કેમ નહીં કંઈક બહાર એક કોઈ પ્રવૃત્તિ કરવામાં આવે? ને એના કારણે અમે ક્રિકેટનું આયોજન કરેલું હતું. બે હજાર ઓગણીસમાં મારું પ્રથમ જીમ નેશન પ્રીમિયર લીગનું આયોજન થયેલું હતું. એના પછી બે વર્ષ કોવિડના કારણે બંધ રહ્યું. પછી ફરીથી કરતા આજે આ અમારો ત્રીજો ટુર્નામેન્ટ છે, Gym Nation Premier League three point zero.
કેટલા પ્લેયરો છે એમાં?
આમાં ટોટલ છ પ્લેયર, છ ટીમ છે, જેમાં સાહીઠ પ્લેયર રમી રહ્યા છે, જેમાં આશરે બારથી ચૌદ મહિલાઓ પણ છે અને નાના બાળકો પણ છે ને બધા હળીમળીને રમીએ છે. આ સાહીઠ ટીમ, છ ટીમ, સાહીઠ પ્લેયરો અને જીમ નેશનના બીજા અન્ય પ્લેયરો પણ અહીંયા અમારી સાથે હાજર હતા અને બહુ સરસ રીતે બધાએ અ, ભાગ લીધો છે આ પ્રક્રિયામાં, આ ટુર્નામેન્ટમાં, આ પ્રતિયોગિતામાં. અને અ, છેવટે છેલ્લે એટલું જ કહીશું કે જ્યારે અમે અહીંયા આવેલા હતા ત્યારે દુનિયાનું બધું લોડ લઈને અને બધું ત્રાસ ને સ્ટ્રેસ લઈને આવતા હોઈએ છીએ અને અહીંયાથી જ્યારે ઘરે જઈએ છીએ, we get very free અને બહુ સારા ખુશ આનંદથી અને સારા ખુશ મિજાજથી જઈએ છીએ. આ ખેલમાં સૌથી સારી વસ્તુ એ છે કે કોઈ હારતું નથી, કોઈ જીતતું નથી. અમારી જીમ જીતે છે અને અમારા ખેલાડી જીતે છે અને આ ખેલ જીતે છે.